ગાઈસ, રખડવા માટે let's go. એ લોકો લે લોકો.
તને ખોલતા શીખાડું. ખોલ હવે. ખોલ, આ દબાવ આવડે? પુશ બટન જોયા કઈ દી? હા.
આ જોતા કેમ અવાજ આવે જોતા. મોર્નિંગ ગાઈઝ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. હજી કાલ મેં હે ને આ ભાઈને ફોન કરી અને કીધું તું મેં કાલો ક્યાંક રખડવા જાય, આ ભાઈ તો આજ આવી ગયો. એટલો નવરો માણસ, બોલ, આને કંઈ કામ જ નમરે. કાલ વેબ સિરીઝ જોતો હતો, મની એઝ વેબ સિરીઝ પૂરી કરી નાખી. આજ હાવ નવરો કે અહીંયા આવું, હાલો પછી તો જ કંઈક પ્લાન બની, એટલે આજ રખડવા આવ્યો. બીજા મહેમાન આપણી સાથે જયદીપભાઈ છે, વિજયભાઈ છે, ઉપસ્થિત છે. અને એ ભાઈ ફોન બોન રાખો, તમે રાખો, હાલો ફોન રાખો. મિત્રો જોઈ લ્યો, અહીંયા ચાવી છે.
ફાર્મ નથી
મેં પૂછ્યું કેવાની ચાવી છે, કેવાની છે?
સક્સેસ ની ચાવી.
ક્યાં સક્સેસ તો દેખાતું નથી ક્યાંય.
પાછળ જો જરીક.
ક્યાં?
એ સંભાળે ને એને લાખ રૂપિયા દે.
હા તો જોઈ લે, આ જ્યાં જોઈને ત્યાં શેમ્પુ બગાડે ઓલું.
મોટું ધોવાનું એનાથી. હા, લાવ ધોઈ દઉં.
ધોઈ ધો ધો. એ તારું મારું નહીં, મારે છે ને એકચ્યુઅલી આવું મોટું ભર્યું ના હોય, ધોવું ના પડે.
હા,
આ તો તું મહેમાન હો ને તાર ભેગો હાથ ધોવાય.
અમે ખેડૂ માણસ, અમે અમે હે ને ખેડૂ માણસ છે. અમે હે ને ખેતીમાં કામ કરતા હતા, અમારા મોટા ભેર આવે કોને.
હા હા, વાંધો નહીં.
હેલો મોટો.
મિત્રો આની હે ને ડુપ્લિકેટ પીસ લઈ લીધું.
હું ડુપ્લિકેટ
આમાં ક્યાં બોલે ને, ગમે એ મોટોરોલા મોબાઈલ હોય ને એમાં આપણે ચાલુ કરે ને એટલે બોલે હેલો મોટો. આમાં તો બીજું કોક બોલ્યું.
તે વાપરો તે કોઈ દી વાપરો મોટોરોલા ફોન જોયો તે કોઈ દી?
હા, મારા પાસે જઈ હે ને, તમને ખબર ના પડતી ને મોટોરોલા શું છે, તઈ મારા આગળ મોબાઈલ હોતા આગળ નીકળ્યા મોટો જી ફાઈવ.
કયો કયો હતો કેજો. એવું હે જ નહીં હવે,
મારસાર ચાલે તો એમાં મારસાર. લે મિત્રો, આની હે ને આ કંપની કોઈ દી જોઈ નથી.
આમાં જોવું જ નથી.
અમે તો હે ને પાંચ વર્ષ પહેલા વાપરી લીધું. આખી એવું કઈ છે નહીં, કઈ આલે ડુપ્લિકેટ છે, આમાં કઈ બોલ્યું જ નહીં, ડુપ્લિકેટ.
તો ઈ તે પાંચ વર્ષ ને
જોતા મિત્રો કચોરીઓ, વાહ
ઠંડી હે, ટાઢી હે ये. અરે ભૈયા બહુત બઢિયા બનાવી હે આપને બાસુંદી.
ક્યાં આ
હા, આને બાસુંદી કહેવાય. જોઈ કોઈ દી? આમ ઝૂમ કરીને દેખાડ, ફાઈવ એક્સ ઝૂમ માર.
ના, અમે અમે અમારે આવું ના હોય. અમે આને તો હીરો કઈ, આને ખીર જેવું કઈ. અમે તમારે બાસુંદી બોલાતી, અમારે એવું ના બોલાય.
ખીર નથી, ખીરમાં હે ને ચોખા હોય, આમાં ચોખા નથી બ્રો.
અમે તોય એને ખીર જ કહી.
તમે
ના હે ને ભાઈઓ દેવા આવે છે, હજી તો એટલું જ ભરાણું, હજી આ બધી વાટક્યું જ ભરવાનું બાકી છે. પછી રોટલી આવી છે, પછી આમ ખાવાનું ચાલુ કરીશું. જો કે તે શું ખાવાનું?
ના, મેં તો કરી નાખ્યું ભાઈ. જો આ બાસુંદી ખાધી છે, તારી ભાષામાં કહું તો ખીર, તને તને ખબર નહીં પડીએ.
હા ખીર, હા ખીર તો વાંધો નહીં. પછી ઓહો,
પછી ગરમા ગરમ શીરો ખાધો છે, પછી કચોડી ખાવાની બાકી છે.
ગરમ બહુ છે નથી
હા, એલા ગરમા ગરમ તરીને જ આવી છે.
તો ગરમ હે. આ તો જો ગરમ
અંદર ગરમ નથી, ખાલી માથે ગરમ
સારી છે. જમતા જમતા અમે રખડતા રખડતા આવી ગયા એક ઘનેરા જંગલની અંદર. ये ये जो इलाका है केहुर, ये इलाका है, ये अफ्रीका का सब બોલો કેવો વાઇલ્ડ એન્ડ
हाँ हाँ, जैसा जैसा कि आप देख सकते हो।
શું છે?
પૈસા નથી ને હીરો.
અરે જોરદાર કંઈક આઈટમ છે, જો.
ઓય
મોલો મોલો એ આને અડધા જરીક અડધા ખરો.
this guys check કરો. ના રે ના, વેરી જી this is આ ઓલી
બાઘડ છે એ બાઘડ.
મોલો મોલો મોલો.
નથી ને?
इसको अगर
के खाते हैं तो ઓલા મોલાને કાંટા બહુ આવે.
એ ઓલો કીવો ઓલો ઓલો વીકેન્ડ વાઇલ્ડ કીવો નામ ઈ ઈ વોત તો પકડીને ખાઈ જાય ઈ છે.
હા, ઈ આવે. ખાઈ જશે.
તો આપણે આવી ગયા છે આફ્રિકાના ઘનેરા જંગલની અંદર.
આફ્રિકા કે ઘને જંગલ में.
મિત્રો, અહીંયા છે ને સૌથી વધારે શું જોવા મળશે? King snake. Because હું તો અહીંયા આવી ગયો બે ત્રણ વખત, તમને વ્લોગમાં દેખાડી દીધું હે. કેહુરને આવતા હતા ને મેં કીધું ભાઈ અહીંયા એન્જોય કરી એને હે ને કંઈક વિડીયો શૂટ કરવાનો હોય, પોડકાસ્ટ વાળા ભાઈ જે આવ્યા છે ને એને ઇન્ટરવ્યૂ લેવાનું હોય કેહુર કિંગનું. તો મેં હાલો, મેં કે આ મસ્ત લોકેશન છે. બાકી તો જો ચંદન જો આમાં છે ને આપણે સાપ ગોતવાના છે. જોકે એક સાપ મારી પાછળ આવે છે એ રહ્યો, પણ આપણે બીજો ગોતશું એ નહીં.
मैंने बोला हैंडी बाहर मत निकलो, लेकिन मैं तो अब हैंडी नहीं हूँ, मैं हूँ કલ્લુ કાલિયા.
હા, કે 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 મતલબ કેસુર કિંગ નહીં, કેસુર કાલિયા. હું કેવું તારું
ભાઈ લોકેશન એટલે એક નંબર, કાંઈ ના ઘટે.
એમ કઈ બોલ. આપણે લઈ આવી લોકેશનમાં જો શિયાળ કરે ચંદન.
ભાઈ હરપ હે ને યાર બહુ.
બહુ બહુ વિડીયો વાયરલ થાય ને તો પુષ્પા ટુ નું શૂટિંગ અહીં ઉતરશે.
અહીં ઉતરી
તો ચંદનના વૃક્ષ છે મોટા.
તને શું લાગે એટલે ચંદનના વૃક્ષમાં તારા પાસે પુષ્પાનું ફિલ્મ ઉતારવા આવી એમ?
હમ લે આટલા થોડા કેટલા વીઘામાં? અઢી અઢીસો વીઘા.
કેટલા વીઘામાં? હે બસ
જોયા કોઈ દી એક લઠ્ઠા અઢીસો વીઘા
હું આમ નજર પૂકી નહીં આવતી, કોક દી આવજે માર ઘેર.
પાણા પાણી કચરો. મિત્રો, તો અમે અત્યારે છે ને લોકેશન ઉપર. સારું, બધો વરસાદ પડ્યો ને એટલે બધું કચરા વાળું જતા ભર્યું ત્યાં બધેમાં. જતા વરસાદ બહુ પડ્યો ને હજી અંદર બધું આ બધું સાફ સફાઈ કરવામાં જ છે ને લગભગ બે દીતા નીકળી જવાના હે. આ નારિયેળી જતા અહીંયા આવી ગઈ, ચંદનના વૃક્ષ આવવા આવવા હે હવે. તો અત્યારે આપણે લેવાનું છે કેહુરનું ઇન્ટરવ્યુ. બસ ઘર ભેગા થાવ, અમને ખબર જ છે તમે કેટલા આમ સોઈ જાઓ. પાકીટ કેટલા હતું કાઢી
ખાચ ખીચે એમ ના ખાઈ ખૂચે એટલે.
પૈસા નંબરે ડૂસો છે લોકો.
ક્રેડિટ કાર્ડ નામ હેમરું, ડેબિટ કાર્ડ નામ હેમરું હે.
એક કે મિત્રો, એક કાર્ડ નંબરે આધાર કાર્ડ નથી દેખાતું ને એ દેખાડ દઉં તમને.
કેવું ગાવે છે?
પચાસ રૂપિયા નોટ છે એ આ બાજુ છે લીલિયું નોટ જોવારી.
હા
થોડા બંગલાનો ખર્ચો કર્યો ત્યાં સીડી જરાક નાઇન્ટી ડિગ્રીમાં રાખી છે, સીડી ચડવામાં જરાક લોસો થાય છે. ઓહ ભાઈ, ટોપ ઉપર આવી ગયા છે. આ લોક આને છે ને આ ફાર્મ હાઉસ આનું છે, પણ આને કંઈ કદર જ નથી. આમને જતા બધો ડૂચો રખડે. મારે આવું હોય ને તો હું સાફ સફાઈ કરતો જાઉં. અમારે છે ને આ કેહુર કેહુરનું આજે છે ને ઇન્ટરવ્યુ લીધું ને ભાઈ પાસે હે ડ્રોન, મેં કીધું ઉડાડી હાલો.
કઈ રહી
હે હવે હેલિકોપ્ટર તો ઉડાડીને હાકી અમે, એટલે મેં હાલો ડ્રોન ઉડાડી.
એ લાલપુરના તારે કેટલા સબસ્ક્રાઈબર છે?
ઘણા હે, ઘણા હે.
પણ તું જા, મને તો ક્લિપ ઉતારવા દે.
તો કા ઉતાર લે,
આ આવતો રહે, ઇન ક્લિપમાં લઈ લે.
ઉતાર લે, ના ઉતાર લે, ચશ્મા પહેર લાવ.
હા, ભેગું ભેગા ભેગું પૂછતો જા.
બોલ હાલ.
જઈ લે. આ મિત્રો હરખુડા મારા બ્લોગમાં આવવાના બધા. મિત્રો આનું ઇન્ટરવ્યુ લીધું ને, ઇન્ટરવ્યુમાં કયા કયા પ્રશ્ન પૂછ્યા ખબર છે?
હા ભાઈ આવી ગયા ડ્રોન વાળા.
બહુ નેક્સ્ટ લેવલના પ્રશ્ન પૂછ્યા.
નેક્સ્ટ
એમાં એમાં એક એક અઘરામાં અઘરો સવાલ પૂછ્યો,
હું પૂછ્યો તો
તમારી કે પર્સનલ લાઈફ વિશે કયો, તમારા લગ્ન થઈ ગયા, હગાઈ થઈ ગયા, વાંઢા છો કે નહીં? હું કીધું તેમાં ના, હું કીધું કોઈ દેતું નથી કે.
મને કઈ ખબર નથી, એવું નથી કહેવાના.
ड्रोन गाइस दिखने में स्वीट एंड स्वामी टाइप का, लेकिन ये है बड़े हरामी टाइप का, क्योंकि ये ये बहुत ही ऊपर जाएगा।
આનું કેટલી રેન્જ કેવડી હોય? ઊંચાઈ
દોઢ કિલોમીટર
ઊંચું જાય એનું.
ઊંચું તો ખબર નહીં કેટલું. આમાં આંગળી આવી જાય ને, આંગળી એટલે પૂરું.
હા, ફોન લાવ. હા હા, ફોન લાવ પણ અટાણે.
આમાં ચડાવવાનું મારે ફોન તો
હા તે લે,
એમાં સોફ્ટવેર તો હોવો જોઈએ ને,
હું લોક કેમ ઉતારી લે.
તું ગમે ઈ ના કર.
સોફ્ટવેર હે એનામાં.
ડ્રોન અમે ઉડાડ્યું, ડ્રોન હે ને આમ ગયો તો ડ્રોન વાહથી, પણ એમાં શું થયું ખબર, અમે અહીંથી રેકોર્ડિંગ ચાલુ કરતા ભૂલી ગયા, તો થઈ ગયો લોચો ને હવે આમાં થઈ ગઈ બેટરી પૂરી.
વાહ રે વાહ, હોશિયાર કે વાત તું બ્રિજ
મેં તો કઈ વાંધો નહીં, ફિર કભી ડ્રોન સે હમ મિલેંગે ઓર એક વિડીયો શૂટ કરેંગે.
કયો યાર.
નઈ સુબહ નઈ શરૂઆત.
આને હરખ આને હતો, આ જો ચહમા રેબન વાળા ચહમા પહેરીને આ ભાઈને વિડીયો ઉતારવો હતો.
પ્રાડાનું ટી શર્ટ હતું ઈ જો પેલા.
ઓહો પ્રાડા હે, આ શું કહેવાય આને? મિલાન, મિલાનો
મિલાનો હે ને સિટી છે ને ક્લબ એ છે.
ક્યાંનું છે?
મને પૂછો ઈ તમે વિદેશમાં છે હો. ઇટલી ઇટલી
પૈસાવાળાનો આ વાંધો મિત્રો, મારી વાત નથી કરતો, મનીષની વાત કરું.
ટુકડી હોય ને
મિત્રો આવું મસ્ત પોડકાસ્ટ કર્યું હોય, ઇન્ટરવ્યુ લીધું હોય, આવું મસ્ત ડ્રોન ઉડાડ્યું હોય, પછી આવો સરસ મજાનો ચા બનાવ્યો હોય, અને આ ભાઈજી મજા હે ને ફાર્મ હાઉસે ચા પીવાની, ઓય હોય હોય તો ચા પી લઈ. ઘણી વાર રહ્યા ભાઈ અહીંયા અહીંયા એક નાનકડું એવું કામ હતું તો એ ભાઈ ઘણી વાર વેઇટ કર્યો અહીંયા. પછી હે ને અમારે એકાદો ડ્રોન શોટ ઉડાડીને લેવો તો ડ્રોનમાં બેટરી પૂરી થઈ ગઈ તો એ ના લઈ ગયા. હવે અહીંથી સીધા આપણે નીકળીએ. શું કરતો આવે, અહીંથી સીધા આપણે નીકળવાનું છે હવે જામનગર જઈએ અત્યારે. બાકી આગળનો પ્લાન શું બને એ જોઈએ ભાઈ, કેહુરે કદાચ આજ રોકાવાનો જ છે, જોઈએ. મિત્રો છે ને અત્યારે મારો એક હાથ છે ને મોબાઈલ પકડ્યો ને એક હાથ છે ને આમ પ્રભુને હું પ્રાર્થના કરું હું
અહીંયા બધું પકડી રાખ્યું
કે ડ્રાઇવિંગ ગયું છે કેશુર કિંગના હાથમાં અને બ્રેક ઉપર પગ કેમ રહે ને એ ખબર નથી ભાઈને, લીવર ઉપર તો આવડે, આમ હામું જોવાનું હોય પણ વાહેથી તો એ તો વાંધો નહીં, હામું જોવું પેલા.
તો એટલે વાહેથી કોઈ આવે છે કે નહીં? જો સ્વિફ્ટ ની લાઈન જાય છે, તું આમ જો ખાલી.
સ્વિફ્ટ એ સ્વિફ્ટ સ્વિફ્ટ જરા મિત્રો
વે સ્વિફ્ટ એને વાહ વાહ આપણે દાબી મૂકી.
જોજે હજી આવે મારુતિ સુઝુકી જ આવે,
હજી એક આવે, અર્ટિગો આવે. અરે ત્રણ હજાર આરપીએમ ક્રોસ કરે એટલે
જોજે આવે. મિત્રો આ બહુ બીક લાગે, અડાડી ના દે ને જો ધક ધક હોરેલા એવો બોલતે ના, ધક ધક હોરેલા એવો બહુ ફોર્મમાં ના જવાય, પછી ટાણે ઊભી ના રહીએ, માઇપે મેળે હકાય.
મેરે કો તો એસા ધક ધક હોને લગા. એબીએસ
જો બસ હવે ધીરી પકડી લે, મિત્રો, આને હે ને તમે મેસેજ કરો આના ચેનલમાં જઈને કે ગાડી બહુ ના હાકે, ધીરે હાકે.
સ્વિફ્ટની મોડતા સારું. કાટલી હાલે, અહીં માંડ હાલે.
જો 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 ખેસે હજી
બે હજાર આરપીએમ જ.
સો ઉપર કાંટો ભૂગવા આવ્યો. જો
ઝૂમ કર પેલા.
હજી ટુ એક્સ માં દેખાડ. જો
ક્યાં હોવું પડે અહીં માંડ.
આ બહુ હવા કરતો હોય ને આ ભાઈ, એ કે પુશ બટન, મારું પુશ બટન. જો આ કિયારી, જો આમાં તમે નિશાન કીવાનું આવી ગયું સેન્સર નું, ચાવીનું. એ એમ કહે છે કે ચાવી હે જ નહીં બાજુમાં.
એને ખબર
હાલે ક્યાં ગયું પુશ બટન? આરી ચાવી આરી બેટા. એ પુશ બટન કાં નથી જતું? હું કેવું ને આ સેન્સર કે સિસ્ટમ છે આવી.
સિસ્ટમ હે, ઈ ઘરધણી આવે ને ત્યાં સુધી ઈમાનદાર હે. તમારી ગાડીની જેમ નહીં કે ગમે બેસી જાય માથે.
મિત્રો મિત્રો આની સેન્સર બંધ કરી દીધું.
લે
જરા કંઈક આનું કરવું જોઈએ.
જો થઈ ગયું બંધ.
આ શું આવ્યું ઓલું?
હે, ક્લચ માથે પગ લે એમ કે. હા, જો એ બધું અહીં આવે, આમાં બધું જોયું તો તમારે આવવાનું.
તો ચાલુ ચાલુ કા નથી થતી? જો આવી ગયું, જો ચાવીનું સેન્સર.
હમ મને ખબર એ ઘરધણી વાગણી તો કઈ ના થાય. બંધ કરે, બંધ નથી.
શું નથી થયું
જો હજી ચારની ચાવી નિશાન વહી જાય. બંધ કર.
આ?
ઇગ્નિશન ઓન હતું એમ કહું. કરી દે.
તો આ ચાવીનું કાં આવે અહીંયા?
અહીં રહે દેખાડવું જોઈએ.
લ્યો મારો આ ગાડી જ ના લેવાય. સરસ મજાનું જમી લીધું.
એ ઢોરાય છે પણ હવે.
સરસ મજાની આને સોડા પીવરાવતો ને કરી. આ કહે કે મહેમાન ગતિ મારી કોઈ દી કરી જ નહીં. આ પછી સંભળાવ્યા રાખે. મારે વ્લોગ ઉતારવો નતો પણ ઉતારવો પડે, કેમ કે આ સંભળાવી ના હાગે ને પછી વ્લોગમાં હોય ને એટલે.
આને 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 તો મિત્ર કે ખવડાવ પીવડાવ, એને તો વિડીયો ઉતારો.
તો આંગળી ઘેર ખાધું હોય તો લીધું નહીં, નકર વળી.
બંધ બંધ કર.
ભાઈ વ્લોગ છે ને કાલ સાંજે આપણે એડ કર એન્ડ કરી દેવો હતો, પણ સાંજે ટાઈમ ના મળ્યો. ટાઈમ એટલે નીંદર આવી.
નવું સ્ટાર્ટ કરીને એટલે
આ શું કેમાં
આજે સિક્રેટ રિવીલ થઈ ગયો.
કેમાં ઉતારો?
આમાં
હું છે હું એ કયો
આઈપેડ, જો આઈપેડ સિક્સ.
નાઇન છે, હું સિક્સ નાઇન જનરેશન
હું સિક્સ છે. આપણે સિક્સ ને આમ કરી નાખ એટલે શું થઈ ગયું? નાઇન.
હે.
આમાં બ્લોગ ઉતારો હોય
સિક્સ ને નથી કરવાનું, એમ આઈપેડ ને કરવાનું.
જો આમ આમ બ્લોગ ચાલુ કર્યો ને, hey guys, welcome back to my blog. જો આમ કર્યું હોય ને એટલે બ્લોગ બને જોરદાર. અહીં નહીં બેઠા
તો ભાઈ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ છીએ અને અત્યારે અમે ક્યાં જઈએ ખબર છે? એ તમારે જોવું હોય ને તો પછીનો બ્લોગ.
ક્યાં જાય? લડી લેવું, લડી લેવું છે
હે અરે ના મિત્રો, કાલ સાંજે છે ને બ્લોગ એન્ડ કરતા ભૂલી ગયો હતો. ઓકે હા, એટલે કા ના કરાય.
એટલે અટણ કરવાનું.
મિત્રો આ શું કરે ખબર? કાલનો બ્લોગ હોય ને આજ ને બે ત્રણ પછી તો એન્ડ કરે. કેશુર કિંગ નહીં, કેશુર કાલિયા. લાઈક હોય નીચે કમેન્ટ કરી દેજો. બાકી મળશું આના પછીના નેક્સ્ટ વ્લોગની અંદર. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.